જય દ્વારકાધીશ. હું ધીરેન બદિયાણી ફ્રોમ ખંભાળિયા, માનવ સેવા સમિતિ નિર્મિત લલિતાબેન પ્રેમજીભાઈ બદિયાણી હોસ્પિટલના ઉપક્રમે આજે દ્વારકા ખાતે હંસાબેન રામજીભાઈ ભાયાણી હોસ્પિટલ ખાતે સર્વરોગ નિદાન કેમ્પ, નેત્ર નિદાન સારવાર શસ્ત્રક્રિયા કેમ્પ, દંત ચિકિત્સા કેમ્પ તેમજ લેબોરેટરી વિભાગ દ્વારા દરેક લોકોને તપાસી અને દવા આપવાનું અને ઓપરેશનની જરૂરિયાતવાળા દર્દીઓને ઓપરેશન કરવા માટેના કેમ્પનું આયોજન કરેલ છે. અમારી સંસ્થા દ્વારા દરેક મહિને બે કેમ્પ કરવામાં આવે છે. એમાં દરેક વર્ષે દ્વારકા ખાતે એક કેમ્પ લંડન સ્થિત મૂળ દ્વારકાના જ વતની મનહરભાઈ ભાયાણીના આર્થિક સહયોગથી સ્વર્ગસ્થ હંસાબેન રામજીભાઈ ભાયાણીના સ્મરણાર્થે આ કેમ્પ કરવામાં આવેલ છે. આ કેમ્પમાં આજે ખૂબ જ સફળતા મળેલી છે અને લગભગ બસોથી પણ વધુ દર્દીઓએ લાભ લીધેલો છે. અમારી સાથે અહીંયા દ્વારકામાં શિવગંગા ચેરિટેબલ ટ્રસ્ટના શ્રી ઈશ્વરભાઈ જાખરિયા તેમજ જલારામ મંદિરના શ્રી અશ્વિનભાઈ ગોકાણી અને મહાજનના પ્રમુખ શ્રી અ, હિરેનભાઈ તેમજ અ, કનુભાઈ અમારી સાથે જોડાઈ અને આ સેવા પ્રવૃત્તિમાં ખભે ખભા મિલાવીને કામ કરેલું છે. અને દરેક વર્ષે અમે નિયમિત રીતે જરૂરિયાતમંદ પરિવારો માટે વિનામૂલ્યે આ કેમ્પનું આયોજન કરી રહ્યા છીએ અને દાતાશ્રીઓનો અને દ્વારકાના સર્વે આગેવાનો અને સહકાર્યકરોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ધન્યવાદ.